નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર જે ધોરણ આઠના અંગ્રેજી વિષયના પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડિયોની અંદર જોશું જે તારીખ છ એક બે હજાર ચોવીસ ના રોજ લેવાની છે જેમની અંદર યુનિટ વન જેનો સમાવેશ કરવામાં આવેલ છે જો વિદ્યાર્થી મિત્રો અગાઉના જો પ્રશ્ન બેંક એટલે કે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ આપણી બોક્સની અંદર આપેલ છે તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો ચાલો જોઈએ આપણે પ્રશ્ન નંબર એકથી રીડ ધ લાઇન એન્ડ આન્સર ધ ક્વેશ્ચન સિલેક્ટિંગ ધ કરેક્ટ ઓપ્શન્સ એન્ડ રાઈટ આન્સર તેમના ગુણ છે પાંચ જે તમે જોઈ શકો છો વિકલ્પો એટલે કે સવાલ આપેલા છે અને તેમની ઓપ્શન આપેલા છે તો તેના જવાબ પણ અહીં તમે સિલેક્ટ કરી અને લખી શકો છો ત્યાર પછી આપણે આગળનો ક્વેશ્ચન જોઈએ પ્રશ્ન નંબર બે રાઈટ ટ્રુ ઓર ફોલ્સ જેમના ગુણ છે પાંચ એ પણ તમને અહીં આપેલું છે કે નંબર એક ધ સાધુ હેડ માય ફ્લાવર્સ ટ્રુ નંબર બે ધ કિંગ વોન્ટેડ ટુ મીટ ધ સાધુ ફોલ્સ નંબર ત્રણ તેનાલી રામન હેડ નો રિસ્પેક્ટ ફોર ધ ફકે સાધુ ટ્રુ નંબર ચાર ધ સાધુ વોઝ રિયલી અ હોલી મેન ફોલ્સ નંબર પાંચ ધ સાધુ હેડ મેજિકલ બે બ્રેડ ધ ફોલ્સ ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ વુ ઇઝ ધ વુ ઇઝ ધી સેન્ટેન્સ અબાઉટ તેમના પણ ગુણ પાંચ છે અને તેમની અંદર પણ તમને પાંચ સવાલ આપેલા છે અને સામે તેમના જવાબ પણ અહીં આપેલા છે નંબર એક હી ટુક આઉટ કોઈન્સ ફ્રોમ હિઝ પોકેટ તો વિલે વિલેજર નંબર બે હી રુસ્ટ ટુ ધ સાધુ તેનાલી રામન નંબર ત્રણ आई ही वोटेड टू डिस्कसू रॉड प्रोजेक्ट हेड फ्रॉम ध साधु ब्रेड तो तेनाली रामन त्यारे प्रश्न नंबर चार कम्प्लीट देंटेन्स यूजिंग केन और के गुण है पांच जो नंबर एक इट इज रेनिंग वी खाली जगह इन द गार्डन तो जवाब सेन नॉट प्ले नंबर बे आई हेव एन अम्बरेला आई खाली जगह आउटकाउंट्स में आपूं केन गो नंबर तर आई डू नॉट हैव अबाइल आई खाली जगह माई पेरेन्ट्स कॉल केन नॉट कॉल नंबर चार यू आर लेट यू खाली जगह ध होल एंटर केॉट એન્ટર નંબર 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 રોહિત ઇઝ અ ફાસ્ટ રનર હી ધ ધ રેસ વિન વિન તો કેન ત્યાર પછી જો એક ક્વેશ્ચન આન્સર વેર ધ કિંગ્સ મિનિસ્ટર ગો ધ કિંગ્સ મિનિસ્ટર વેન ટુ ધ સાધુ કેમ ત્યાર પછી જોઈએ આગળ નંબર બે વોટ ડીડ ધ પીપલ ઓફર ટુ ધ સાધુ ધ પીપલ ઓફર્ડ ગોલ્ડ કોઈન્સ ક્લોથ્સ એનિમલ્સ ગ્રેન્સ વેજીટેબલ્સ એન્ડ ડ્રાય ફ્રૂટ્સ ટુ ધ સાધુ નંબર ત્રણ વોટ ડીડ ધ સાધુ ડુ બાય પૂજા તો જવાબ આવશે ધ સાધુ કર્ડ એની એની ઇલનેસ બાય પૂજા નંબર ચાર વોટ વોઝ ધ સાધુ પ્રોમિસ ટુ વિલેજર્સ ટુ

તો આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર પણ મૂકાઈ જશે તેમને લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે તેમનો પણ વિદ્યાર્થી મિત્રો જરૂરથી અભ્યાસ કરી લેજો